હવે ભાઈઓ, બોલો શ્રી ઉમિયા માત કી. હવે આપણે ધજા લઈને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. આપ સૌને મા ઉમિયા શક્તિ આપે અને હર હંમેશ માટે સુખી રાખે એવી મા ઉમિયાને પ્રાર્થના કરું છું. અને હવે આગળનો દોર આપણે સન્માનનો દોર આગળ ચલાવીએ.
બોલો મિયા. સ્વાગત તો આ સ્ટેજ ઉપર બધાને લાઈને કરવાનું જ છે, પણ એક પ્રતીક રૂપે આપણે ચાર મહાનુભાવોનું સ્વાગત કરીશું. કોઈ દુઃખ ન લગાડે કે મારું સ્વાગત નહીં કર્યું, મારી નોંધ ના લીધી. આ માનો દરબાર છે ને માના દરબારમાં માના દરબારની આપણે મસ્તક નમાવીને આપણાથી કોઈ પેલું એ થયું હોય તો આપણે ક્ષમા માંગીશું. અને આપ જલ્દીથી, કારણ કે આપ પણ બધા બહુ દૂરથી આવ્યા છો, આપણે ભોજન પણ લેવાનું છે, એટલે શિસ્તબદ્ધ રીતે આપણે બધા આગળ વધીશું. તો સન્માનના દોરની અંદર આપણે આજે આખો કાર્યક્રમના આયોજક જે મનુભાઈ અને સમગ્ર કપડવંજ જિલ્લો, અરવલ્લી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો અને મહેસાણા જિલ્લો, એટલે આ પ્રત્યેક રીતે મનુભાઈ પટેલનું સ્વાગત ઉમિયા માતાજી સંસ્થાનના મંત્રી શ્રી શ્રી દિલીપભાઈ કરશે. મનુભાઈ, બધા હોદ્દેદારોને કહેવું છે આપના ભાઈ.
ધજા રજિસ્ટ્રેશન કાઉન્ટર પરથી પૂજામાં બેસનાર યજમાનના બી I D card, પૂજા અને ભોજન પ્રસાદના પાસ મેળવી લેવા.
આ આપણા બધાનું સ્વાગત છે હો, કોઈ વ્યક્તિગત મનુભાઈ, એમની આખી ટીમ, આપણે ચારે ચાર જિલ્લા જેટલા પણ આગેવાનો આવ્યા છે એ દરેકનું સ્વાગત છે.
ત્યારબાદ ધજા મહોત્સવની સ્મૃતિ માટે સેલ્ફી પોઈન્ટ પર ફોટા પડાવવા. ધજા ચાલુ યજમાન પૂજા મંડપમાં પૂજા માટે જશે.
ધન્યવાદ મનુભાઈ. હવે જે મંદિરથી આ ધજા લઈ અને આ રિલે દોડની શરૂઆત કરી છે એવા કપડવંજ ઉમિયા માતાજીના મંદિરના પ્રમુખ આદરણીય શ્રી નું પણ આપણે સ્વાગત કરવા જઈ રહ્યા છીએ.
સામે યજમાન સહયોગ છે. ધજા પૂજા થયા બાદ ધજા યજમાન માર્ગ સામૂહિક શોભાયાત્રામાં સામેલ
આપણે જલ્દી સ્વાગત કરીએ ફટાફટ, અંગ્રેજી બહુ સ્વાગત કરવાના છે.
મંદિર પરિસરમાં પ્રવેશ પહેલા પગરખા કેન્દ્રનો ઉપયોગ કરવો. પાર્કિંગ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, દર્શન વ્યવસ્થામાં સહયોગ આપવો. ધાર્મિક આયોજન પછી શિખર પર આરોહણ કરીને પવિત્ર ધજાઓનું વિતરણ કરવામાં આવે છે. મા ઉમિયા ધજા મહોત્સવમાં પધારેલ સર્વ ઉમાપુત્રોનું હાર્દિક સ્વાગત છે. ધજા યજમાનશ્રીઓએ રજીસ્ટ્રેશન કરાવેલા સમય કરતા ત્રીસ મિનિટ પહેલા ઉમિયા બાગ ખાતે રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપર સંપર્ક કરવો. ભોજન પ્રસાદના પાસ મેળવી લેવા.
હવે આ ચોવીસ કલાક સમગ્ર વિશ્વની અંદર આ મહોત્સવને અને આ રિલે દોડને જેને લાઈવ કર્યું છે
ત્યારબાદ ધજા મહોત્સવની સ્મૃતિ માટે સેલ્ફી પોઈન્ટ પર ફોટા પડાવવા. પૂજા
એવા જીપીએમસી ના જે ચેનલ છે યુટ્યુબની, એના માલિક જ્યારે ચેતનભાઈનું સ્વાગત, ચેતનભાઈ સોરી, આવો ચેતનભાઈ આવશે અને એમનું સ્વાગત કરશે.
પ્રવેશ પહેલા પગરખા
આવો કેમ
પાર્કિંગ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, દર્શન વ્યવસ્થામાં સહયોગ આપવો.
હે મારા દિલનો છે ધબકારો રે મારી ઉમિયામાં, મારા હૈયા કેરો હારલો રે મારી ઉમિયામાં. માના ઊંચા મંદિરે ઊંચા મોલ ઝરૂખડે, હા હા ઝરૂખડે બેઠા રે મારી ઉમિયા.
પધારેલ સર્વ ઉમાપુત્રોનું
આપણો એક હોનહાર યુવાન કપડવંજનો, જેને ગૂગલની અંદર ખૂબ જ સર્વિસ કરે છે,
ધજા રજિસ્ટ્રેશન કરાવેલા સમય કરતા ઉમિયા બાગ ખાતે રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપર સંપર્ક કરવો.
સોશિયલ મીડિયાની અંદર પણ ઘણું બધું કામ કરે છે, સરકારે અને દેશ વિદેશમાં જવાની પણ વિઝા આપેલા છે અને એ નાની ઉંમરે પણ લગભગ ત્રીસ થી પાંત્રીસ કંપનીઓ સાથે પણ જોડાયેલો છે.
કાઉન્ટર પરથી પૂજામાં બેસનાર આઈડી કાર્ડ, અને મેળવી લેવા. ત્યારબાદ સેલ્ફી પોઈન્ટ પર
એવો હોનહાર શ્રેયાંશને વિનંતી કરું કે સ્વાગત સ્વીકારે અને આજે આ ચોવીસ કલાકનું જે લાઈવ બોલ મારી ઉમિયા.
હવે મારી બહેનો, આપ સર્વનું ફૂલની પાંખડીઓ આપીને બધાનું સ્વાગત કરશે અને ત્યાર પછી આપણે ફોટા ફંક્શન.
ત્યારબાદ
હો દીપ પ્રગટાવ માને ફૂલડે વધાવું, હરખતા હૈયે ઊંઝા ધોમ આવું. દીપ પ્રગટાવું, મને ફૂલડે વધાવું, હરખતા હૈયે ઊંઝા ધોમ આવું. હો મારી ઉમિયા મને ગમતા, માના દર્શન કરવાના ઘણા ઓરતા. આવો રે આવો માઉતાવળા, ઉમિયા તમને મળવાના ઘણા ઓરતા. તમને મળવાના ઘણા ઓરતા. જય ઉમિયા. દર્શન દો એક વાર, હો મુને દર્શન દો એક વાર. મારી ઉમિયામાં, એ મારી ઉમિયામાં, તમારા વિના ચોય ગમતું નથી. એ મારી પૂનમના દાડા આયા આજ, હો મારી આસો સુદ નોરતાની રાત. મારી ઉમિયામાં, હે મારી ઉમિયામાં, તમારા વિના મન લાગતું નથી. ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી, હે મારી ઉમિયામાં વિનાનું ચોય ગમતું નથી. એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી, હે મારી ઉમિયામાં વિનાનું મન લાગતું નથી. હો તારા દ્વારે આવું, તારી દજાયું લાવું, હે મારી ઊંઝાવાળી ઉમિયા માના સત્તર લાવું. હો તારા દ્વારે આવું, તારી દજાયું લાવું, હે મારી ઊંઝાવાળી ઉમિયા માના સત્તર લાવું.
એ હે મારી નદી પર થઈ અસવાર, હો મારી રમવા આવો ને રાસ. મારી ઉમિયામાં એ કુળદેવી માં, તમારા વિના ચોય ગમતું નથી. મારી ઊંઝાવાળી, તમારા વિના ચોય ગમતું નથી. હે ઊંઝા ધોમની, હે ભાઈ ઊંઝા ધોમની, હા ઊંઝા ધોમની લાલ ધજાયો, ઊંઝા ધોમની લાલ ધજાયો, શેટેથી વરતા રે ઢોલ વાગે છે. હે ઉમિયા માતાજી પ્રગટ પૂજાતી, ઉમિયા માતાજી, એ ઉમિયા માતાજી પ્રગટ પૂજાતી, આખા દુનિયામાં વખણા રે ઢોલ વાગે છે, વાગે છે કે રે ઢોલ વાગે છે. હે ગોમે તે ગોમથી, હા ગોમે તે ગોમથી, મારા ભાઈ ગોમે તે ગોમથી ભગતો રે આવતા, ગોમે તે ગોમથી ભગતો રે આવતા, ગુણલામાં ના ગવાય રે ઢોલ વાગે છે. હે ઉમિયા માતાજી ઊંઝામાં બેઠા, ઉમિયા માતાજી, એ ઉમિયા માતાજી ઊંઝામાં બેઠો, મારી અમેરિકા દેશ પૂજા રે ઢોલ વાગે છે, વાગે છે કે રે ઢોલ વાગે છે.
મારી ઉમિયા માનો મેળો ઊંઝામો ભરાય, ઉમિયા માનો મેળો ઊંઝામો ભરાય. રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. હે ઉમિયા માતા સજા છે સોડે શણગાર, માવડી ગરબે તે ઘૂમવા જાય. રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. હે રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. હો વાજિયા માવડી પારે તારે આવતા, આવીને માતાજી શીશ નમાવતા. ઓ દુખિયા માતાજી પારે તારે આવતા, આવીને માવડી શીશ નમાવતા. એ વાજિયાન પારણા ઝુલાવો ઘેર જાય, દુખિયાના દુઃખ મટાડો ઘેર જાય. રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. મારી ઉમિયા માનો મેળો ઊંઝામો ભરાય, ઉમિયા માનો મેળો ઊંઝામો ભરાય. રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. હે રણ જણ રણ કે વેલડીએ ઘૂઘરા રે. હે મને વાલી લાગે ઊંઝાવાળી ઉમિયા માત, મને વાલી લાગે કુળ દેવી ઉમિયા માત. હું તો તમને, એ હું તો તમને, એ માડી હું તો તમને ભજું છું મા દિવસ ને રાત. હે જૂઠી દગાલિયા દુનિયાનું મારે શું કામ, જૂઠી દગાલિયા દુનિયાનું મારે શું કામ. હું તો તમને, એ હું તો તમને, હો હું તો તમને ભજું છું મારી દિવસ ને રાત.
એ હું તો ઉમિયા ભજું છું તમને દિવસ ને રાત. હો રાત દિન એક નામ જપતો, તારું નામ લઈને હું તો ફરતો. હો સેવા પૂજા તારી કરતો, તારા ગુણ લા રોજ ગાતો. હો માના લીધે મારી લીલુડી છે વાડી જોને આજ, માના લીધે મારે મોઘી આજ ફરતી મોટર કાર. મેં તો તમને એ મેં તો.